જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું રવાના ઢોકળા. આ ઢોકળા પંદરથી વીસ મિનિટમાં તૈયાર થાય છે અને એકદમ જાળીદાર બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો રવાના ઢોકળા બનાવવા માટે આપણે રવો લેવાનો છે. આ રીતનો પટલો હોય એવો લેવાનો છે. આપણે બે વાટકી જેટલો લેવાનો છે અને તેની સામે આપણે એક વાટકી દહીં લેવાનું છે. આપણે થોડુંક ખાટું હોય એવું દહીં લેવાનું એટલે ઢોકળા સરસ બનશે. તો આપણે પહેલાં આ રવો એક આપણે આ બાઉલ લેશું અને તેની અંદર આપણે જે રવો છે એ નાખી દઈશું અને રવાની અંદર આપણે જે દહીં રાખેલું છે એ નાખી દઈશું અને એની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું. હવે દહીં અને હળદર અને રવો ત્રણેય સરસ રીતના મિક્સ કરી લઈશું. આ રીતના સરસ મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર થોડુંક પાણી નાખશું. તો આપણે જે દહીંવાળો વાટકો છે ને એની અંદર પાણી નાખીને આ રીતના નાખી દઈશું. હજી આપણે થોડુંક પાણી નાખશું. આ રીતના આપણે સરસ ફેટીને આપણે દહીં અને હળદર બધું સરસ રીતના મિક્સ કરી લેવાનું. આપણે હળદર અંદર નાખી દઈએ ને સાથે તો હળદર છે ને સરસ પલળી જાય એમ અને કલર પણ સરસ આવે. તો આપણો રવો અને સરસ રીતના બધું મિક્સ થઈ ગયું છે. આપણે અત્યારે વધુ પાણી નથી નાખવાનું. આપણે આ રીતનું સરસ પલળી જાય ને એ રીતના આપણે એને તૈયાર કરી લેવાનું બેટર. હવે આપણે આ રીતના જાડું બેટર થઈ જાય ને પછી આ બેટરને છે ને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈશું એટલે આપણો રવો છે ને સરસ રીતના ફૂલી જાય. તો હવે આપણે ઢાંકીને એને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. તો વીસ મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખીરું જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણું ખીરું છે એ સરસ રીતના પલળી ગયું છે અને ફૂલી પણ ગયું છે. આ રીતનું આપણું ખીરું સરસ થઈ ગયું છે. તો આપણે હવે એમાં ચમચાથી હલાવીને મસાલો કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખશું અને એક પાવડા જેટલું આપણે અંદર તેલ નાખશું. તેલથી આપણા જે ઢોકળા છે એ સરસ જાળીદાર બનશે. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું.
તો આપણો મસાલો આ રીતના મિક્સ થઈ જાય ને પછી આપણે એમાં પાણી નાખવાનું છે. તો આપણે થોડુંક એમાં પાણી નાખશું, બેથી ત્રણ ચમચી જેટલું, અને હવે મિક્સ કરી લઈશું. તો હજી આપણું બેટર થોડુંક જાડું લાગે છે, તો હજી આપણે એની અંદર બે ચમચી જેટલું પાણી નાખશું. આપણે પાણી એકસાથે નહીં નાખવાનું, થોડુંક થોડુંક નાખી અને આપણું બેટર બનાવતું જવાનું. તો આ રીતનું આપણું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તમે જુઓ ચમચાથી આ રીતના પડે છે એવું આપણે બનાવવાનું છે. તો હવે આપણે આ બેટરને અત્યારે એક બાજુ મૂકી દઈશું અને જે આ આ ડીશ છે ને એની અંદર આપણે તેલથી ગ્રીસ કરી નાખશું. તો હવે આપણે આ પીછીથી આ રીતના આપણે બધું તેલ લગાવી દઈશું અંદર. તો આપણે તેલ લગાવી દીધું છે અને આપણે ઢોકળિયું ગરમ થવા મૂકી દીધું. ઢોકળિયું ગરમ થવા મૂકી દીધું છે તો તેની અંદર આપણે પાણી પણ ગરમ ના કરવા મૂક્યું છે. એકથી દોઢ ગ્લાસ જેટલું મેં પાણી ગરમ થવા મૂક્યું છે અને તેની સાથે આપણે આ ડીશ પણ એમ જ મૂકી દઈશું, એટલે પાણી પણ ગરમ થઈ જશે અને આપણી ડીશ પણ ગરમ થઈ જશે. તો આપણે આને પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈએ. તો આપણે જે ઢોકળાનું ખીરું છે તેની અંદર આપણે ઈનો નાખવાનો છે. તો આપણે એક પાઉચ ઈનો કાતરથી કાપી અને આપણે બધું અંદર નાખી દઈશું અને એની ઉપર થોડુંક આપણે પાણી નાખી દઈશું, એટલે બધું સરસ રીતના ભળી જાય. હવે ઈનો નાખીને સરસ એક બાજુ ફેટી લેવાનું. આ રીતે આપણે પાંચ મિનિટ માટે સરસ રીતના ફેટી લઈશું, એટલે આપણે ઈનો બધો સરસ અંદર ભળી જાય અને આપણું બે બેટર છે એ બધું સરસ ફૂલી જાય. તો આપણું બેટર પણ સરસ રીતના ફૂલી ગયું છે અને આપણું પાણી પણ ગરમ થઈ ગયું. આ જોઈ લેશું. તો આપણે જે કુકર છે એમાંથી વરાળ નીકળવા માંડી છે. તો હવે આપણે વાર નહીં લગાડીએ અને જે આપણે બેટર છે એ બધું ડીશની અંદર નાખી દઈશું. તો આ રીતનું આપણે બેટર બધું થાળીમાં પાથરી દેવાનું છે અને ત્યાર પછી આપણે અંદર કાશ્મીરી લાલ મરચું આ રીતના નાખી દેવાનું.
તો લાલ મરચું નાખ્યા પછી આપણે એને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે થવા દઈશું. તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું ને આપણે કુકરને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો કેટલું સરસ ચડીને આપણા ઢોકળા તૈયાર થયા છે, એકદમ ફૂલી ગયા છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો આ રીતના ચાકુ અંદર ભરાવી અને જોઈ લેશું. તો તમે જોઈ શકો સરસ એવું ને એવું નીકળ્યું છે. તો હવે આપણા ઢોકળા છે એ સરસ ચડી ગયા છે. તો આપણે ગેસને કરી દઈશું બંધ. તો ઢોકળાની ડીશને આપણે આ રીતના કાઢી લેશું સાણસીની મદદથી. તો ડીશને આપણે પાંચ મિનિટ માટે ઠંડી થવા મૂકી દઈશું, એટલે આપણે ઢોકળા થોડાક ઠંડા થઈ જાય પછી આપણે એને કાપી લઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું, આપણે ડીશ ઘણી ઠંડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો ચારેય ખોર ત્યારે એની જાતે જ ખુલી ગયા છે. તો આપણે એકવાર આ રીતના ચાકુથી પણ ખોલી લઈશું. પછી આપણે એના પીસ પાડી લઈશું. તો આપણે એના સરસ રીતના પીસ પાડી લીધા છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું પહેલાં. તો વઘાર કરવા માટે એક વઘારી લેશું ને તેની અંદર આપણે ત્રણ પાવડા જેટલું તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય આપણે એક ચમચી જેટલી રાઈ નાખશું. રાઈ ફૂટે એટલે એની અંદર આપણે એક ચમચી જેટલા સફેદ તલ નાખશું. પછી આપણે ચારથી પાંચ લીમડાના પાન નાખશું અને ત્યાર પછી આપણે બે મોળા મરચાં આવે ને લાંબા એ લીધા છે, એના કટકા કરી નાખશું. તો આપણો વઘાર સરસ થઈ ગયો છે અને મરચાં પણ સરસ તળાઈ ગયા છે. તો હવે આ બધો વઘાર આપણે અંદર ઢોકળામાં નાખી દઈશું. તો આ રીતના પહેલા આપણે ચમચીની મદદથી નાખશું અને પછી આપણે વધે બધો ઉપર નાખી દઈશું. તો આપણા રવાના ઢોકળા વઘારીને સરસ ખાવા માટે તૈયાર થઈ ગયા છે. તો તમને બતાવી દઉં કેટલા સરસ એકદમ પોચા બન્યા છે. તમને તોડીને બતાવી દઉં, જો એકદમ જાળીદાર બન્યા છે, એકદમ પોચા. અને આ તમે ઢોકળાને દહીંની ચટણી સાથે અથવા તીખી ચટણી સાથે ખાશો, બહુ જ સરસ લાગશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને આ રીતના બનાવીને તમે એકવાર ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.